ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે પાનોલી જીઆઈડીસીમાં આવેલી બેઈદ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે ભંગાર ભરેલી પિકઅપ વેન સાથે 6 શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 1.38 લાખનો મુદ્દામાલ કબજે પણ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગત 5મી માર્ચના રોજ સાંજના સમયે કેટલાક અજાણ્યા શખ્સોએ કંપનીમાં પ્રવેશ કર્યો હતો. તેઓએ કંપનીમાંથી લોખંડની એમએસ મિક્સ, 43 જૂના ભંગારના રોલ, 39 પાઇપ અને 3450 કિલો જેટલો ભંગાર ચોરી કરી ઉઠાવી ગયા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ખરોડ ચોકડી પાસેથી શંકાસ્પદ પિકઅપ વેનને અટકાવી તપાસ કરી હતી. પોલીસે અંસાર માર્કેટ મદીના મસ્જિદ પાસે રહેતા અલાઉદ્દીન ઉર્ફ ટીપુ જલીલ કુરેશી, સંતોષ કુમાર જગપ્રસાદ, શેફ શકીલ ખાન, મુબારક અલી, ઝુલ્ફેકાર અલી, રંજીત કુમાર અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની ધરપકડ કરી છે.